Audio Jungle. Audio Jungle.
મહેસાણાના રાધનપુર રોડ O G વિસ્તારના વરસાદી પાણી નિકાલ માટેની લાઈન સંપૂર્ણપણે નિષ્ફળ, સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બપોર પછી પડેલા ધોધમાર વરસાદમાં મહેસાણા સહિત સમગ્ર પંથકમાં વરસાદી માહોલ જામ્યો. બપોરે ત્રણ વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી વરસાદે માઝા મૂકી હતી. મહેસાણાના રાધનપુર રોડ O G વિસ્તારના વરસાદી પાણી નિકાલ માટેની લાઈન સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ છે. જે વરસાદી પાણીના પ્રશ્નના નિકાલ માટે કામ કરવામાં આવેલ તે સંપૂર્ણપણે ફેલ ગઈ છે. તો આ મેસેજ જોઈ અને જે તે અધિકારી એમએમસી કમિશનરે રૂબરૂ મુલાકાત લઈ આ પ્રશ્ન હજુ પણ મુખ્યમંત્રીના રાહત ફંડમાંથી વધુ મોટી સ્ટ્રોમ પાઇપલાઇન નાખવામાં આવે તો આ પ્રશ્નનું સમાધાન મળશે, બાકી કોઈ કાયમી સમાધાન નથી, સ્થાનિકોએ કરી રજૂઆત. આ પ્રશ્ન સંદર્ભે અમોએ અગાઉ મહાનગરપાલિકામાં કમિશનરને રૂબરૂ આવેદનપત્ર આપ્યું છે, છતાં આ કામની મહત્વતા ધ્યાનમાં લેવામાં આવતી નથી. શ્રી કાશી વિશ્વનાથ મંદિર આગળ આશરે ચાલીસ સોસાયટીઓમાં પાણી ઘરમાં ઘૂસી ગયા છે અને અધૂરામાં પૂરું રોડનું લેવલ પણ આશરે દોઢ ફૂટ ઊંચું કરવામાં આવ્યું છે. વરસાદી પાણીની કાશી વિશ્વનાથ મંદિર આગળની બધી જ સોસાયટીઓ માટે ખૂબ જ ગંભીર સમસ્યા છે. આ સમગ્ર બાબતે સ્થાનિક જાગૃત નાગરિકે આપી પોતાની પ્રતિક્રિયા. રમીલાબેન ભાવસાર, મહેસાણા.
મારું નામ વિપુલભાઈ કાંતિલાલ પટેલ, રહેવાનું તિરુપતિ શાહીબાગ ટાઉનશીપ, પ્રમુખશ્રી. દરેક ચોમાસામાં પાણી, વરસાદી પાણીના નિકાલ માટે અમે જાન્યુઆરી મહિનામાં રૂબરૂ કલેક્ટર કચેરી અને મુખ્ય કમિશનર સાહેબ મહાનગરપાલિકા ને રૂબરૂ આવેદનપત્ર બાવીસ સોસાયટીએ ભેગા થઈને આપેલું. એના અનુસંધાનમાં આ વરસાદી લાઇનની નાખવાની કામગીરી શરૂ થયેલ, પરંતુ આ વખતે અમને આ કામ જોતાં એવું લાગે છે કે આ કામ કોઈ પણ જાતના લેવલિંગ વગર, કોઈ જાતની ચર્ચા વિચારણા એન્જિનિયરો જોડે કર્યા વગર બનાવવા ખાતર બનાવી હોય એવું આભાસ થાય છે. કારણ કે તમે જુઓ કે એક વરસાદ આવ્યો અને એમાં આટલું બધું પાણી ભરાઈ જાય તો એનું કાયમી સોલ્યુશન હજુ પણ મળ્યું નથી. તો અમારી આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી કે સત્વરે આ કામ અને પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા કરશો, જેના લીધે સોસાયટીઓમાં ઘરમાં પાણી ઘૂસી જાય છે. આ વખતે રોડ લેવલ પણ એકથી દોઢ ફૂટ જેટલું ઊંચું કરવામાં આવ્યું છે. સામે પાણી જવાની કોઈ જ વ્યવસ્થા નથી. જે હાલ મંદિરના પાછળના ભાગમાં લાઈન નાખવામાં આવેલ એ લાઈનમાં પાણી બિલકુલ ખેંચાતું નથી. હજુ કામ અધૂરું છે, પણ પાણી તો ખેંચાવવું જોઈએ, એ પાણી બિલકુલ ખેંચાતું નથી અને રહીશોને ખૂબ જ તકલીફ પડે છે. તો અમારી સૌ સાહેબશ્રી, સામાજિક કાર્યકરો, સેવાભાવી ધારાસભ્યશ્રીઓ અને દરેક રાજકીય મિત્રોને પણ વિનંતી કે હજુ સમય છે તો મુખ્યમંત્રી રાહત ફંડમાંથી સ્પેશિયલ સ્ટ્રોમ લાઇન નાખવામાં આવે અને આ સમસ્યાનું કાયમી સમાધાન મળે એવી અમે આશા રાખીએ છીએ. જય હિન્દ.